પૌવા બટાકામાંથી આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ સુપર ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો. આને બનાવવો ખૂબ જ સરળ અને એકદમ ઇઝી રેસિપી છે. તો ચાલો બનાવીએ આપણે. એના માટે આપણે બટાકો જે છીણીને લઈ લેવાનો છે અને આ રીતે આપણે એને છાલ કાઢી લેવાની છે અને પૌવા અહીંયા આપણે લઈ લેવાના છે. તો આજે બનાવીશું આપણે કાચા બટાકામાંથી અને પૌવાનો એકદમ સરળ રેસિપી અને એકદમ ક્રિસ્પી રેસિપી, અને આને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો ચાલો બટાકાને પણ આપણે સારી રીતે આપણે છીણી લીધા છે અને આને ખૂબ સારી રીતે આપણે ધોઈ લેવાના છે. તો શું છે, એની અંદર આપણે પાવડર રહેતો હોય છે ને એ પાવડરથી આપણે જ્યારે બટાકા કાળા પડી જતા હોય છે એટલે ખૂબ સારી રીતે એને 2-3 પાણીથી આપણે એને ધોઈ લેવાના છે. એટલે શું છે, પાવડર અંદર નીકળી જાય. તો ચાલો હવે આપણે બટાકાને બાજુ પર મૂકી દઈશું અને પૌવા લઈ લઈશું અહીંયા. તો પૌવાને પણ આપણે સારી રીતે 2-3 પાણીથી અહીંયા ધોઈ લેવાના છે અને એક વાસણમાં આપણે લઈ અને આ રીતે એને ધોઈ લેવાના છે. પાણી આપણે એને કાઢી લેવાનું છે. તો 2-3 પાણીથી અહીંયા ધોઈ લીધા છે, જોઈ શકો છો. અને હવે થોડું પાણી આપણે 1 ચમચી જેટલું લઈને આ રીતે એને છંટકાવ કરી દઈશું એટલે પૌવા આપણા સારી રીતે પલળી જાય અને પૌવા બટાકા સારી રીતે હવે એને બાજુ પર મૂકીને અને એના માટે અંદર આપણે ઉમેરવા માટે મસાલો બનાવી લઈશું. તો 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે, 1 ચમચી જેટલું આખું જીરું લીધું છે, 2-3 મરીના દાણા લીધા છે અને હવે આને આપણે મસાલો બનાવી લઈશું. મસાલો એકદમ ક્રિસ્પી અને એની અંદર મોઇશ્ચર આપણે ખતમ કરીશું ત્યાં સુધી એટલે, અને હલકા એવા આપણે ગરમ કરી લેવાના છે, બહુ બળી ના જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને એમાં ઉમેરીશું અહીંયા 8-10 આપણે મેથીના દાણા છે. એનો ટેસ્ટ મેથી ઉમેરવાથી એટલો ટેસ્ટી લાગે છે ને નાસ્તો કે તમને ડાયજેસ્ટ માટે કે પચવા માટે પણ ખૂબ જ સારો હોય. તો ચાલો મસાલો પણ આપણે શેકાઈ ગયો છે અને હવે લઈ લઈશું ગ્રાઇન્ડર જારમાં લઈ લઈશું. અને આ નાસ્તો આપણે આજે એકદમ ટેસ્ટી અને એકદમ સરળ ફક્ત ઘરમાં રહેલા મસાલામાંથી જ બનાવીશું. તો ચાલો મિક્સર જારની અંદર આપણે લઈ લીધું છે, 2 લીલા મરચાં લઈ લીધા છે અને સાથે 1 ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે અને આને આપણે બિલકુલ પાણી ઉમેર્યા વગર એને પીસી લેવાનું છે. સાથે અહીંયા ઉમેરી દઈશું મેં, જો તમારી પાસે લસણ પડ્યું હોય તો લસણ તમે ઉમેરી શકો છો, પણ મેં અહીંયા લસણ પીસેલું હતું એટલે 1 ચમચી લીધું છે. 1 ચમચી વરિયાળી પાવડર લીધો છે અને આપણે આ રીતે એને પાણી ઉમેર્યા વગર એને પીસી લેવાનું છે. તો આ રીતે દરદરો એને પીસી લઈશું અને આપણે અલગ એને કરી અને મૂકી દેવાનું છે. જે જારમાં આપણે મસાલો પીસેલો છે એ જારને આપણે ધોવાનું નથી અને એ જ જારની અંદર આપણે એકદમ ચટણી બનાવીશું અંદર ટેસ્ટી એવા નાસ્તા માટે ખાવા માટે. તો અહીંયા આપણે મેં ધાણા લીધા છે, ધાણાને પણ સારી રીતે ધોઈ લીધા છે અને ધાણાની દંડીનો ભાગ લઈ લીધો છે, સાથે થોડા શિંગદાણા લીધા છે. એક મરચું છે પણ મેં અહીંયા અડધું મરચું લઈ લઉં છું એટલે તીખું મરચું છે. અને સાથે અહીંયા મેં જો તમારી પાસે લીલું નાળિયેર હોય તો તમે લીલું નાળિયેર પણ અહીંયા આપણે નારિયેળનો પાવડર લીધો છે, અંદર થોડું આપણે નમક ઉમેરેલું છે. અને હવે આપણે ઉમેરી દઈશું પાણી અને પછી આપણે મિક્સરને આને પીસી લેવાની છે. તો આજે આપણે એકદમ મજેદાર ચટણી સાથે ખૂબ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. અને હવે આપણે આને આ રીતે કાઢી લેવાની છે અને પછી અંદર આપણે એનો જોઈ શકો છો. અને હવે આપણે એમાં તડકો આપીશું એટલે વઘાર આપીશું. તો મેં અહીંયા એક પાવડું જેટલું સિંગતેલ લીધું છે, એને હવે આપણે ગરમ કરવા મૂકીશું. ગરમ થઈ જાય એટલે હવે એની અંદર આપણે વઘારમાં અહીંયા રાઈના દાણા લીધા છે, સાથે લઈ લીધા છે સૂકું મરચું એક લઈ લીધું છે, થોડી હિંગ લીધી છે અને અહીંયા લીધા છે લીમડાના પાન. અને હવે આપણે વઘાર સારી રીતે થઈ ગયો છે, આની અંદર આપણે ઉમેરી દઈશું. તો ચાલો હવે મેં અહીંયા આપણે થોડું મીઠું આપણે ઉમેરી દઈશું એટલે થોડું આપણે ચટણી સારી રીતે ટેસ્ટી એવી બને. અને હવે ચટણી પણ સારી બની ગઈ છે. અને હવે ચટણીને આપણે બાજુ પર મૂકી દઈશું ને ત્યાં સુધી આપણા પૌવા અને બટાકાને લઈ લઈશું. તો પૌવા બટાકા પણ આપણા પૌવા પણ સારા પલળી ગયા છે અને અહીંયા આપણે એને લઈ લઈશું બીજા મોટા વાસણની અંદર. અને હવે આપણે જે બટાકાને પણ એને આ રીતે સારી રીતે આપણે નીચોવી અને બધું પાણી દબાઈને કાઢી લેવાનું છે. તો સરસ એવા બટાકાના લચ્છા તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે આ પૌવાની સાથે સારી રીતે એકદમ મસળીને મિક્સ કરી લેવાનું છે. બિલકુલ પાણી આપણે નથી ઉમેરવાનું, જરૂર પડે તો તમારે થોડું એક ચમચી જેટલું પાણી લેવું. અને હવે આપણે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને હવે અંદર મસાલા કરીશું. મસાલામાં અહીંયા આપણે ચીલી ફ્લેક્સ લઈ લીધું છે, થોડી હિંગ લીધી છે અને સાથે અહીંયા આપણે લઈ લઈશું થોડી હળદર. અને હવે લઈ લઈશું આપણે અંદર ઉમેરવા માટે થોડો મેગી મસાલો લીધો છે. અને હવે અંદર આપણે ઉમેરીશું એક નંગ કાપેલી સૂકી ડુંગળી, એને પણ અહીંયા આપણે ઉમેરીશું. તો એટલો નાસ્તો ટેસ્ટી લાગશે ને. અને હવે લઈ લઈશું આપણે જે મસાલો પીસેલો હતો ને જે ગ્રાઇન્ડરમાં, એને હવે આપણે આ રીતે બધો ઉમેરી દઈશું અને છેલ્લે આપણે ધાણા ઉમેરી દઈશું. અને હવે પછી આપણે અંદર સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું અને પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. છેલ્લે આપણે મીઠું ઉમેરીને હવે આપણે મસાલો, ડુંગળી અને બધું સારી રીતે આ રીતે એને મિક્સ કરી દેવાનું છે. તો આપણે જે બધા વેજીટેબલ અમુક ઉમેરેલા છે, ડુંગળી છે, ધાણા છે, તો એની અંદર પાણી જેવું હોય છે, મોઇશ્ચર જેવું, તો એટલે આપણે એને જરૂર નહીં પડે લગભગ પાણીની. જો તમને જરૂર પડે તો થોડું તમે આને બાઇન્ડિંગ માટે હવે આપણે લઈ લઈશું, આ રીતે ચણાનો લોટ લઈ લઈશું. તો અહીંયા જોઈ શકો છો થોડો ચણાનો લોટ લીધો છે અને બાઇન્ડિંગ માટે આપણે લઈ લીધો છે અને હવે આપણે આ રીતે સારી રીતે આપણે મસળી લીધો છે, જોઈ શકો છો. અને હવે આપણે એનો નાસ્તાની તૈયારી કરીશું. તો નાસ્તા માટે અહીંયા હાથમાં થોડું તેલ લગાવી લીધું છે અને થોડું થોડું આપણે પોષણ લેતું રહીશું અને આ રીતે તમારે કોઈ પણ આકાર આપીને અને આપણે હવે એને ચોરસ આકાર આપીશું. એટલે આ રીતે ચોકરમાં તો છે ને સરસ નાસ્તો આ રીતે બનાવો અને આ રીતે આપણે ચોકરમાં બધા બનાવી લઈશું. તો ચાલો ફરી પણ હું તમને બતાવું છું. તો અહીંયા થોડું પોષણ લીધું છે, હાથમાં તેલ લગાવી લીધું છે અને આ રીતે અને તમે કોઈ પણ શેપ એને આપીને તમે આ રીતે પૌવા બટાકાનો નાસ્તો બનાવી શકો છો. તો બધા જ આપણે તૈયાર થઈ ગયા છે, તો જોઈ શકો છો. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને સારી રીતે તેલ પણ ગરમ થઈ ગયું છે. અને હવે લઈ લઈશું આપણે, જઈશું ગેસ આગળ અને બધા જ નાસ્તા અંદર જેટલા આવશે એટલા આપણે અંદર ઉમેરી અને એને ફ્રાય કરી લેવાના છે. તો એને બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતા રહેવું અને એને ફ્રાય કરી લઈશું. આ રીતે બધા જ જેટલા કઢાઈમાં આવે એટલા ઉમેરી અને હવે એની સાઈઝ આપણે ચેન્જ કરતા રહીશું. તો જોઈ શકો છો. અને હવે આપણે બીજી વાર આ રીતે એને પલટી અને કલર પણ થોડો સારો એવો આવી ગયો છે અને સરસ રીતે આપણો નાસ્તો સરસ એવો ફ્રાય થઈ ગયો છે. અને હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો અહીંયા આપણા નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી. તો ફ્રેન્ડ્સ, તમને આ નાસ્તાની રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસિપી ક્યાં ક્યાંથી જુઓ છો તો મને કમેન્ટ કરીને જણાવશો. તમે કયા મેગા સિટીમાંથી રહો છો તો મને તમારા નામ સાથે લખી જણાવજો ફ્રેન્ડ્સ, કે તમને મારી રેસિપીઓ પસંદ આવી. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસિપી પસંદ આવતી હોય ને તો તમે જો વિડીયો જોતા એક લાઇક જરૂર.